મિશ્રી ફિલ્મના કલાકારોના સ્ટન્ટ કરતા વિડીયોનો મામલો. મિશ્રી ફિલ્મના કલાકારોની કરાઈ ધરપકડ. ટીકુ તલસાણિયાની ધરપકડ કરાઈ છે, પ્રેમ ગઢવીની ધરપકડ કરાઈ છે, જેસલ જાડેજાની ધરપકડ કરાઈ છે. ધરપકડની પ્રક્રિયા બાદ જામીન પર તેમને મુક્ત કરવામાં આવશે. તો તેમણે જે સ્ટન્ટ કર્યા હતા, બાઇક લઈને તેમણે સ્ટન્ટ કર્યા હતા, ત્યારે આ ત્રણેય કલાકારોની ધરપકડ કરવામાં આવી છે. તો મિશ્રી ફિલ્મના કલાકારોની ધરપકડ કરવામાં આવી. મિશ્રી ફિલ્મના કલાકારોની ધરપકડ થઈ છે. તેમાં જે કલાકારોની ધરપકડ થઈ તેમાં પ્રેમ ગઢવી, જેસલ જાડેજાની ધરપકડ થઈ છે, ટીકુ તલસાણિયાની ધરપકડ થઈ છે.
મિસ્ત્રી ફિલ્મના પ્રમોશન માટે જે સાયન્સ સિટી રોડ ઉપર કલાકારોએ જે બાઇક ઉપર સ્ટંટબાજી કરી હતી, જે વિડીયો વાયરલ સોશિયલ મીડિયામાં થયેલો હતો, તે અનુસંધાને પોલીસે જાતે 281, 177, 184 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હેલ્મેટ પહેરેલા બે ઈસમને એક વગર હેલ્મેટના વ્યક્તિ હતા, એમને આઈડેન્ટિફાય કરી, જેમના નામ છે જેસલભાઈ જાડેજા, પ્રેમ ગઢવી અને ટીકુભાઈ તલસાણિયા. આ ત્રણેયને હાલમાં એરેસ્ટ કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાલમાં પોલીસ કરી રહી છે.